ભજન છે ને જ્યાં જ્યાં બન્યા જ્યાં સતી તોરલ એકલા જેથી વાયક ગયા ને, વાયક એમને ઝીલેલો જેતા ભગત ઘોઘા અહીંયા વાયક ઝીલેલો અને જેસલ બાપુ સતી તોરલને અંધારામાં રાખ્યા અહીંયા. કારણ શું કે જેસલને જવાનો સમય થઈ ગયો હતો અને જેસલને એમ થયું કે જો હું તોરલને કહીશ કે મારો સમય પૂરો થઈ ગયો તો ગતમાં જાશે નહીં ને આપણે વાયકમાં ભંગ થાશું. એટલે તોરલને કહે છે કે મારી તબિયત બરોબર નથી, તમે જાઓ, વાયક ઝીલું છે અને હવે હું નથી આવતો, મારી તબિયત બરોબર નથી. અને બાપુ તોરલ ગયા અને વાંહે બાપુ જેસલ રોતો રોતો ભજન કરે કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો તોરલ, તોરલ હું તો એક કડવી વેલનું તુંબડું, મને માણાય નો ખાત ને ઢોરાય નો ખાત, તમે ન મળ્યા હોત તો આ તુંબડાને મીઠું કોણ કરત. રોયો એવો આહુડા પાડી નહીં, જેના રુદિયા રોવે ને એનો મારો ના ચોપડે બાપુ લિસ્ટમાં નામ લખે. રુદિયા રોતા ઈ કે હું મરી જાઉં એની મને પરવા નથી, પણ તમે આવો ને કદાચ ખબર પડે કે જેસલ મરી ગયા તો મારી સમાધિ માથે આવીને બે ગાયત્રી તો સંભળાવજો, મારા જીવની ગતિ થાય. બાપુ જાડેજો ક્યાં પહોંચ્યો હોય છે. અને ઈ અડધી રાતનો ગજર ભાંગ્યો, સંતવાણી હાલે, બાર બીજના ધણીનો પાઠ અને જો ચાલુ, અને દાદા ઉગમ છે ગુરુ ગાદી ઉપર બેઠા છે અને સતી તોરલ ગુરુ મહારાજને કહે છે કે બાપુ આ જો ઝાંખી બળતી હોય એવું નથી લાગતું. ત્યારે ગુરુ મહારાજ એમ કહે છે કે હા બેટા, કે પણ આનું કારણ શું? એ કે આપણા ગતનો ગોઠી કોક બ્રહ્મમાં ભળે છે, એ ગતનો ગોઠી બ્રહ્મમાં ભળે એમ કીધું ને બાપુ તોરલ ઊભા થઈ ગયા હો. એ કે જેસલ જ હોય, જેસલ સિવાય બીજું કોઈ ન હોય. વિચાર કરજો, તેથી ફોન નહોતો, થાંભલા નહોતા, તાર નહોતો, ક્યાં ખોખાન ક્યાં અંજાર, બાપુ કોને કીધું હશે તોરલ? અરે ભજનના બાપુ શું વાતું કરીએ ભલા માણા. સતી તોરલ કે છે કે જેસલ જ હોય બાપુ, બીજું કોઈ ન હોય. અને આખી ગત ઊભી થઈ ગઈ કે ખરેખર જો જેસલ જ હોય તો અમારે ધૂપે આવવું પડે. અને રાતના સમયે નીકળ્યા, રસ્તો મળતો નથી બાપુ, ન્યા ભજન બને. પાથરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર છે, એમ નામ ભજન ન બને. નારાયણ આય આવ્યા, આય આવ્યા ને ખબર પડી કે જેસલે સમાધિ લીધી. આખી ગત બાપુ ન્યા જાય અને ન્યા બાપુ તોરલ બાપુ એમ કહે છે કે એક તારો લાવો મારી પાસે. અને અહીંયા બાપુ તોરલ વાણી કરે, કઈ તાલ ને તંબુરો સતીના હાથમાં, સતી કરે અલખનો આરાજ. જાડેજા જાડેજા મેવાડમાં તમે શું બોલ્યા હતા? વચન ચૂક્યા 84માં જાશો, તમારા તમે વચન આપ્યું છે માલ દે ને રૂપા દે ને, અને એ બધા આ અત્યારે હાજર છે અને તમે આમને વચન પૂરું પાડ્યા વગર વિયાઈ ગયા.